હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના અમારા વ્લોગમાં અને અમારા વ્લોગમાં બન્યા રહેજો. લઈને આવી ગયો છે તમારો ભાઈ આજનો વ્લોગ. આજનો વ્લોગ એટલે પણ પહેલાં તો એક વાત જણાવું કે તમે આટલા દિવસથી હું વ્લોગ નહોતો નાખતો, એટલે માફ કરજો બધાને. મારા ચાહકો, મારા મિત્રો વાટ જોઈને બેઠા હતા, કારણ કે કેમ નહોતો નાખતો કે આપણે રોજ એકને એક બતાવવામાં મજા નથી આવતી. મેં તમને કીધું કે તમે એકને એક બતાવીશ તો મને કંટાળો આવશે. અને આજે આપણે વારવાનું છે પાણી, પાણી વાળીને આપણે એમાં નાખવાનું છે ખાતર. ખાતર કયું નાખવાનું છે તો તમે આજના બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે પછી આપણે છોકરા મૂકવા જવાનું છે અને આપણે એક ખાસ મિત્ર આપણે ભાઈબંધની વાડી જવાનું છે, ત્યાં જવાનું થશે તો જશું ને આપણે જવાનું છે કાલે આપણે મેળે. મેળે એટલે પહેલાં સંકેશ્વર જવાનું, ત્યાંથી આપણે મેળે જવાનું છે. પણ બધું બતાવીશ તમને. અને તો આજના બ્લોગમાં બન્યા રહેજો. અને આજનો સવાર સવારમાં બ્લોગ બનાવવાનો મસ્ત એક જો લોકેશન, અત્યારે વાદળા કરે છે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવું મસ્ત લોકેશન છે. હું તમને લોકેશન બતાવું, કોમેન્ટ કરજો કેવું આજનું લોકેશન છે, તમારા ગામમાં કેવું છે એ કોમેન્ટ કરજો. દર્શન દીધા છે તો જોઈ લો, આટલી ઘડા બહુ કામગોળ વાદળા હતા, હવે થોડા થોડા વાદળા તૂટે છે. તો અહીંયા જો લોકેશન છે મજબૂત. જો અહીંયા પણ જો આ છે આપણે એરંડા અને અહીંયા વાદળા કર્યા છે. બોલો. તાપે તાપ નહીં કરવો, હજુ ચા પીવાનો. હજુ કોમલ અમારે વહેલા વહેલા તાપ કરીને બેઠી છે. ઠંડી બહુ આજે હતી એટલે, અતિશય ઠંડી હતી એટલે. કોમલ બોલો.
કોમલબેન ઠાકોર ભીખાભાઈ.
વાહ, અમારે કોમલબેન ઠાકોર ભીખાભાઈ, એટલે એને થોડુંક ઠાકોર કોમલબેન ભીખાભાઈ એ રીતનું આવે, પણ ચલો નાનું છોકરું છે એટલે. અને આ છે આપણી વાડી, બહુ મસ્ત મજબૂત અત્યારમાં લોકેશન છે. સવાર સવારના 8 વાગી ગયા છે, જોઈ લો. તો હવે આપણે જોઈએ કોમલના મમ્મી શું કરે છે. કોમલના મમ્મી અરે વાહ, થેપલા બને છે આજે. જો આજે નાસ્તામાં અત્યારે સવારના 8 વાગી ગયા છે અને પાપડી અને થેપલા છે. તો કોમેન્ટ કરજો તમારે ત્યાં નાસ્તામાં શું હોય સવાર સવારમાં, તો કોમેન્ટ કરજો. અમારા નાસ્તામાં સવાર સવારમાં થેપલા અને પાપડી હોય છે અને ચા હોય છે. તો તમારે ત્યાં શું હોય કોમેન્ટ કરી અચૂકથી જણાવજો. અને આ છે આપણો કુળદેવનો ફોટો, એટલે કે ચાઉનમાં, આપણો કુળદેવ ચાઉનમાં છે, સગતમાં ગોગા મહારાજ અને અમારો સરુદેવ છે મરઘેલ. અને જય લક્ષ્મીમાં, જય સરસ્વતીમાં, જય ગણપતિ બાપા, જય ખોડિયારમાં, જય સદારામ બાપા, કૃષ્ણ ભગવાન. જો આ છે આપણા માતાજીનું મંદિર. તો હવે તમારા ભાઈને પીવાનું છે ચા, અને ચા પીને આપણે શું કરવાનું છે આપણે આજના બ્લોગમાં બન્યા રહેજો. અચૂકથી તમને સારું સારું બતાવશું. જય માતાજી. હેલો ગાઈસ, જય માતાજી. હવે આપણે ખાતર ભેરાવાનું છે અને આપણે હવે પાવર આવવાની થોડીક જ વાર છે. અત્યારે ડીમ પાવર હતો પણ જતો રહ્યો ને હવે આપણે ફૂલ પાવર આવશે. તો આપણે ખાતર ભેરાઈ નાખીએ. આ છે યુરિયા ખાતર, તો એના ઉપર આપણે બીજું ખાતર નાખવાનું છે. એટલે પહેલાં આપણે ગાંગડા આપણે થઈ ગયા ભાગી નાખશું.
ગાંગડા કેમ થઈ જાય છે?
ગાંગડા ભેજવાળી થઈ જાય ને, ઝાકર પડે કદાચ નહીં પલળી હોય વરસાદ નહીં થઈ જાય ને, ઉપરથી ગાંગડા આવે ને એટલે ગાંગડા થઈ જાય.
પહેલાં આપણે એના ગાંગડા હાવ ભાગી નાખવાના છે, પછી આના ઉપર કયું ખાતર ભેરાવાનું તમે આજ અમારા બ્લોગમાં તૈયાર બનાવી રહેજો. આપણે હાલ જ ખાતર ભેરાવાનું છે અને આપણે પાવર આવે એટલે એક બાજુ પાણી ચાલુ કરી દેવાનું, એક બાજુ નાખવાનું છે. તો યુરિયા ખાતર નાખવાથી શું શું એરંડામાં ફાયદો થાય છે તમને કદાચ ખબર ના હોય તો જણાવી દઉં, ખબર હોય તો પણ જણાવી દઉં કે યુરિયા ખાતર નાખવાથી એરંડા ફૂટ વધારે કરે છે, એટલે નવી ફૂટું બહુ આવે. તો હવે આપણે ખાતર ગાંગડા ભાગી ગયા, હવે આપણે આ ખાતર નાખવાનું છે. તો આ ખાતરનું નામ છે આપણે ઝીંડા. આ ખાતર 67% છે, 67% મિની જૈન અને 14% મિની છે. એટલે આ પણ લંગુ મોટી કરે છે અને આ પણ નવી ફૂટમાં સાથ આપે છે. એટલે આ પણ આની અંદર આપણે ભેળાઈ દેવાનું હોય, કારણ કે એક આખી થેલીમાં એક યુરિયાની થેલીમાં આખું ભેરાઈ દેવાનું. આપણે કાલે અડધું ભેરાયું ને અડધી થેલી અત્યારે આપણે ભેરાવાની છે. એટલે આપણે થોડુંક ખાતર નાખવાનું અડધી થેલી, એટલે અડધી થેલીમાં આપણે અડધું ભેરાઈ નાખવાનું. આમાં અડધું જ છે, આપણે કાલ આમાં અડધું ખાલી કરી દીધું.
આવું હોય રેત જેવું?
હા, ઝીણું ઝીણું હોય ઝીંડા.
આ રેતી જેવું લાગે મને તો.
હવે ઝીંડા ખાતર ભેરાઈ નાખ્યું, આમ કરીને આપણે ભેરાઈ નાખ્યું એટલે મિક્સ થઈ જશે.
પપ્પા, ઓલું પ્લાસ્ટિક ના મોજા નહીં પહેરવાના?
એ મોજા નહીં પહેરવા, આમાં મોજા હોય ને એટલે ના ચાલે.
નક પછી હાથ ઓલા થઈ જશે.
કશું નહીં. અને આપણે આમ કરીને ભેરાઈ નાખશું ખાતર. મિક્સ થઈ જાય કમ્પ્લીટ, પછી આપણે દોડીએ દોડીએ નાખી દેવાનું. જો આપણે કમ્પ્લીટ પીસી ગયું છે, એટલે આપણે ચારે બાજુ ભેગું કરી નાખશું, કારણ કે હજુ પાવર આપવાનું થોડીક વાર છે. અને બીજું કાલનું ખાતર નાખેલું પડ્યું છે, એટલે આપણે કમ્પ્લીટ ખાતર ભેરાઈ ગયું છે. હવે આપણને હાલ કંઈ કામ નહીં, એટલે આપણે વાંધો વાર દઈશું. ગાઈસ, જય માતાજી. હવે આપણે પાવર આવી ગયો છે ને હવે આપણે મોટર ચાલુ કરવાની છે. તો મોટર ચાલુ કરીને આપણે પહેલાં લેવાનું લાકડું, લાકડું લઈને આપણે ગુલાબી સાપ દબાવવાની છે. દબાવો એટલે અમે ટાટર પડશે. જો ટાટર પડશે ને હવે આપણે સાપ, આ સિસ્ટમ આપણે એવી છે, આ સાપ દબાવવાની હોય, સાપ દબાઈ જાય, અમે ટાટર પડી ગયું. જો એમ્પિયર લઈ લીધા 30 ને 20 ને 30 વચ્ચે. જો આ છે ફ્યુઝ, આ છે આપણે ટીસી ને આપણે બંબો પડી ગયો છે. બંબો પડી ગયો તો આપણે બંબો બહુ મોટો પડે તો આપણે દબાવશું એટલે બંબો નાનો પડશે. આમ કરીને આમ દબાવશો બંબો નાનો પડશે, કુંડીમાં પડશે એ તો. તો કેવું મોટર કેટલું પાણી કાઢે છે કોમેન્ટ કરજો. જો અમારે કોમલને નિશાળનો ટાઈમ 10 વાગ્યાનો થઈ ગયો છે. હવે અમારો કોમલ તૈયાર થઈ જાય, માથું બાથું કમ્પ્લીટ ઓરાઈને કોમલ એમને નિશાળ મૂકવા જવાનું છે. આજે આપણો વારો છે, કારણ કે એક દિવસ આપણો વારો હોય છે, એક દિવસ બીજાનો વારો હોય છે, એટલે આટલા દિવસે આપણો વારો હોય છે. કોમલ નિશાળ જવાનું હોય? બરોબર, નિશાળ જવાનું છે હવે. એટલે હાર્દિક આવે એટલે નિશાળ જવાનું છે આપણે. તો આ છે કોમલના મમ્મી, માથું ઓરાવે છે, કોમલને તૈયાર કરે છે. અને આપણે વાળવાનું કામકાજ છે પાણી વાળવાનું ચાલુ છે. અને વાદળા કર્યા છે ગામ ગોળ. બહુ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ, મસ્ત મજા આવે એવું લોકેશન હે આજે યાર. બહુ બ્લોગ બનાવવાનું મને બહુ મન થાય યાર તમારા ભાઈને. ઓ નો ગાઈસ, જય માતાજી. જો આપણે પાણી ચાલુ કરી નાખ્યું છે, પાણી ચોક ચાલુ કરીને તો આપણે પાણી જો આ જોઈ શકશો કેટલે પોકી ગયું છે. ઓ ઠેઠ ઠેઠે પોકી ગયું છે. તો આપણે અહીંયા નાકો જોવા જવાનું છે. અને આ છે આપણા એરંડા ખરાના, જો આ ડાંઠા કાઢેલા છે. અને આ જો આમાંથી પણ ખેરવાના છે એક વખત. અને આવડો ને આવડો ઢગલો હજુ આપણે તમે રોજ વ્લોગમાં જોતા જશો, આપણે ઉડીએ પડ્યો છે. તો ત્યાં છે આપણે ઉડીને ત્યાં આપણે ઉડીએ પડ્યો છે. અને આપણે ચોથી વખત જો અહીંયા આ બાજુ નજર નાખો એટલે સાંટા દેખાય છે તમને, એટલે કે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો કોમેન્ટ કરજો તમારે ત્યાં સાંટા છે કે નથી. અમારે અહીંયા સાંટા ચાલુ થઈ ગયા છે. આજે સવારના બહુ ગોળ ગોળ ગમર વાદળ કર્યા હતા, મને એમ હતું કે વરસાદ આવી જશે, પણ જો આપણે મોબાઈલ પર પલળવા મળે છે, કારણ કે મોબાઈલ ઉપર 10-15 સાંટા પડી ગયા છે. જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ભાઈ મા મહિનાનું માવઠું ને ચકલી ધૂળમાં ના કહેવત બહુ 1000% 100% સાચી છે. મા મહિનામાં માવઠું થાય થાય ને થાય જ, 1000% થાય છે. તો આપણે નિશાળ છોકરા મૂકવા જઈ રહ્યા છીએ. તો હવે આપણે બાઇક લઈને જવાનું છે વસાડવા ગામમાં નિશાળ છોકરા મૂકવા. મળીએ આપણે નિશાળ જઈને. ચાલો ગાઈસ, આપણે નિશાળ છોકરા મૂકવા આવ્યા હતા ને આપણે નિશાળથી છોકરા મૂકીને હવે આપણે જઈએ આપણી વાડીએ. છોકરા ઉતારીને હવે આપણે બાઇક ચાલુ કરીને આપણી વાડીએ જઈશું. અમારો કોમલ છે. Komal bye bye. Hello guys, જય માતાજી. આપણે નિશાળથી છોકરા મૂકીને આવી ગયા છીએ અને આપણે એરંડા લણવાનું ચાલુ છે. જો આ છે આપણી થેલી, આપણે થેલી છે અને આપણે એરંડા લણવાનું ચાલુ છે. જો તો કેવી મારું હુકાણી છે બતાવું. એરંડા લણવાનું ચાલુ છે અને જો નિશાળથી આપણે છોકરા મૂકીને આવી ગયા છીએ. આ છે આપણી કાતર, એરંડા લણવાની કાતર ને કટર બે એક જ કહેવાય. જો આપણે આવી મારે હુકાણી છે, બહુ નથી હુકાણી કારણ કે ચેક ચેક હુકાણી છે. તો આપણે મેળો કરવા ઘરે જવાનું છે એટલે માટે આપણે લઈ લઈએ વહેલા હાર, તો પતી જાય. પછી હુકાય, ઉનાળો આવે છે એટલે બહુ વધારે એરંડા હુકાય છે, પછી વધારે આવી જશે.
તો હવે આપણે એરંડા લણવાનું ચાલુ છે. આ બીજાના એરંડા છે અને આપણા છે. તો હવે આપણે લણીએ એરંડા. તો મિત્રો, આપણે એરંડા બહુ ઊંચા જતા રહ્યા છે એટલે આપણે લણતા ફાવતું નહીં, કારણ કે મોટા થઈ ગયા એટલે પાછો તડકો તપે છે યાર. પાછો ખાસ ઉનાળો ત્યારે બાકી જ છે આપણે. તો જો કેટલા બધા ઊંચા જતા રહ્યા એરંડા, આપણે લણતા ફાવતા હે નહીં યાર, કારણ કે એરંડા આમ સારા પણ આમ મહેનત કાઠી પડે યાર, કારણ કે 2-2.5 મહિના ઊભા રહે એરંડા. ચૈતર મહિનો આવી જાય છે એટલે ચૈતર મહિના વૈશાખ મહિનાનો ચેવો તાપ હોય તમને ખબર હોય, તો એ પણ આપણે એરંડા લણવાના હોય છે. તો હજુ તો શરૂઆત જ થઈ છે એરંડા લણવાની. એમ તો આપણે ચોથી વખત લણ્યા, હજુ શરૂઆત જ કહેવાય ને આમ તો. હવે એરંડા તો સાચા હવે જ આવશે, પણ તોય આપણે અમારે જોઈએ ચીવી સૂકી નહીં ના પૂરી થઈ ગઈ છે, પણ 3-4 દિવસમાં સૂકી જશે. એટલે હવે આપણે મેળેથી આવી અને પછી આપણે લણવાના છે ફરી પાછા. અને આજ તો વાદળા કર્યા એટલે એ ઈયળો પણ દેખાય છે ચેક ચેક. એટલે હવે હેલો ગાઈસ, જય માતાજી. આપણે એરંડા લણી અને ખાતર નાખીને આપણે નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે આપણે જવાનું છે છોકરા લેવા ગામમાં. ગામમાં જવાનું પણ હજુ આપણે પહેલાં પાણી ચાલુ છે, પાણી ચાલુ એટલે જો આપણે 4:30 વાગે જવાનું, એટલે 4:30 વાગે આપણે મોટર બંધ કરીને 4:15 આજ જાશું. અને બીજું આપણે વધારાનું પાણી બાકી રહેશે આપણે કાલ ભરશું. કાલે પાણી ભરીને પછી આપણે શું કરવાનું છે જવાનું. તમે બંને રહેજો કાલના બ્લોગમાં. અને આવતી આજના હજુ આપણે અહીંયાથી જવાનું છોકરા લેવા. જો આપણે અહીંયા પાણી ચાલુ છે. હવે આપણે આટલેથી આટલું પાવાનું છે, બીજા સીધેથી હારે મળે છે અને આપણે પાણી જાય તો આટલું પાવાનું છે. તો હવે આપણે જવાનું છે ગામમાં. અને મેડમ આટા મારે છે, કારણ કે હવે કામ રહ્યું નહીં ઘણું, બાકી કામ પતી ગયું બધું કમ્પ્લીટ. એ બ્લોગમાં કે શું કહેતો, શું કે મારા વિડીયો ના બનાવશે એવું કે મારો આવે. આપણે આ છોકરા લેવાની સાડે તો છોકરા છૂટી ગયા છે બધા.
હજુ આવે હેરા બે ત્રણ આવે હેરા.
હજુ પાછળ 2 જણા બાકી છે, 2-3 જણા.
આવે જો એ.
આપણે આવી ગયા છીએ. આપણે છોકરા બધા બાકી છે એમ તો આવે છે. હજુ બે આવી ગયા છે, હજુ બીજા 2-3 બાકી છે. બધા છોકરા છૂટી ગયા આજે.
કેટલો?
બધા બ્લોગમાં આવશે આજે.
અરે.
આ ભણવા આવ્યો, ગીત ગાવા આવે.
No, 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 no.
કોમલ કૂતરા માટે બિસ્કિટ નાખે છે. તો તમે પણ પુણ્યનું કામ કરતા રહેજો. અમારે કોમલ પણ પુણ્યનું કામ કરે છે. નાખી દે બધા. અમારે કોમલ પણ બિસ્કિટ ખવા રહેજો મસ્ત.
હેલો ગાઈસ, જય માતાજી. આપણે નિશાળથી છોકરા લઈને આપણે વાડીએ ફાઇનલી પહોંચી ગયા છીએ અને હવે આપણે આવતીકાલે શું કરવાનું છે આવતીકાલના બ્લોગમાં બને રહેજો. અને આવતીકાલે આપણે બપોર સુધી તો પાણી પાવાનું, બપોર પછી આપણે શું કરવાનું છે આપણે આવતીકાલના બ્લોગમાં તમને બતાવશું. અને અત્યારે વાગી ગયા સાંજના 100 અને અમારે કોમલ નિશાળથી આવી ગઈ છે હવે કમ્પ્લીટ. અને હવે આપણે પાવર પણ જતો રહ્યો છે, તો આપણે પાણી પણ બંધ થઈ ગયું છે. તો મેં તમને બતાવ્યું એટલું આટલું પાવાનું બાકી રહ્યું છે. તો હવે મળીએ આપણે ફાઇનલી આવતીકાલના બ્લોગમાં. જય માતાજી.